ડીસા બ્લાસ્ટકાંડમાં મૃતકોને વળતર આપવા સુપ્રીમ કોર્ટમાં રીટ દાખલ કરાઈ. તો બનાસકાંઠા જિલ્લાના ડીસા નજીક ગેરકાયદેસર ફટાકડા ફેક્ટરીમાં થયેલા ભીષણ વિસ્ફોટમાં 23 મજૂરોના કરુણ મોત થયા બાદ હજી પણ સીટનો રિપોર્ટ અધ્ધરતાલ છે, પરંતુ હવે આ મામલો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો છે ત્યારે મૃતકોના પરિવારજનો, કે જેઓ મુખ્યત્વે મધ્યપ્રદેશના વતની છે, તેમણે ગુજરાતના જાણીતા વકીલ ઉત્કર્ષ દવે મારફતે સર્વોચ્ચ અદાલતમાં અરજી દાખલ કરીને આ ઘટનાની ગુજરાત બહારની પોલીસ દ્વારા નવી તપાસ કરાવવાની માંગ કરી છે. ગત 1 એપ્રિલ 2025ના રોજ ડીસાના ઢોવા રોડ પર આવેલ દીપક ટ્રેડર્સ નામની ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરીના ગોડાઉનમાં બ્લાસ્ટ થયો હતો, જેમાં 23 નિર્દોષ મજૂરોએ જીવ ગુમાવ્યા હતા. ઘટના બાદ પોલીસે ફેક્ટરીના માલિક પિતા પુત્ર દીપક અને ખૂબચંદ મોહાનીને ઝડપ્યા હતા. રાજ્ય સરકારે પણ આઈએએસ અધિકારીઓની સીટની રચના કરી હતી, પરંતુ આજે 52 દિવસ વીતવા છતાં રિપોર્ટ અધ્ધરતાલ છે, જેને લઈને આ ગેરકાયદેસર ફેક્ટરી લાંબા સમયથી પરવાનગી વગર કેવી રીતે ધમધમી રહી હતી અને તેના માટે કયા અધિકારીઓ જવાબદાર હતા તેવા પ્રશ્નો આજે પણ અનુત્તર રહ્યા છે. પીડિત પરિવારોને ન્યાય મળવાની આશા. રાજ્યમાં માનવસર્જિત દુર્ઘટનાઓ વધે જતા ફટાકડા દુર્ઘટના બાદ રાજ્ય સરકારે તાત્કાલિક ધોરણે સીટની રચના કરીને રિપોર્ટ કરવાની તાકીદ કરી હતી, પણ રિપોર્ટ હજુ સુધી કરાયો નથી, જેને લઈને આમ પ્રજામાં અવનવી શંકા કુશંકાઓ જાગી છે. પણ હવે સુપ્રીમ કોર્ટ આ મામલે શું આદેશ કે નિર્દેશ આપે છે તે જોવું રહ્યું. પરંતુ આ કેસ ગુજરાતમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર લગામ કસવા અને સરકારી તંત્રની જવાબદારી નક્કી કરવા માટે એક સીમા ચિહ્નરૂપ બની શકે છે તેમ નિષ્ણાતો જણાવી રહ્યા છે. બીજી બાજુ પીડિત પરિવારોને પણ ન્યાય મળવાની આશા બંધાઈ છે.